દોસ્તો, હું છું રિકેનને આજે ફરી એકવાર તમારા માટે વિડીયો લઈને આવી ગયા હતા, કેમ કે તમે લોકોએ ડીઓડેપના વિડીયો પર જે રિસ્પોન્સ બતાવ્યો હતો એટલા માટે અમે બીજી વખત વિડીયો લઈને આવી ગયા. અને આ વિડીયોમાં રહેવાનું છે કે 20 રૂપિયામાં કોઈ પણ વસ્તુ ફક્ત 20 રૂપિયામાં. તમે લોકો બોર્ડ જોઈ શકો છો કે આ લખેલું છે ઘર વખરીનો સામાન છે, કોઈ પણ વસ્તુ 20 રૂપિયામાં. આપણે અંદર જઈને જોઈએ કે કઈ કઈ વસ્તુ 20 રૂપિયામાં મળે છે. તો વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો, નકર તમારો લોસ થશે કે વિડીયોમાં 20 રૂપિયાની વસ્તુ તમે મિસ કરી દીધી. તો આપણે અહીંયા પહેલાં ચંપલ કાઢી નાખીએ, અંદર જઈએ. જેમ કે તમે જોશો અહીંયા વિડીયોમાં કે બહુ બધી વસ્તુઓ છે, બધી જ વસ્તુ 20 રૂપિયાથી. આપણે પહેલાં શરૂઆતથી શરૂ કરીએ, ક્યાંથી શરૂ થાય છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો અહીંયા બધી પ્લાસ્ટિકની વસ્તુઓ છે, ડબલા છે, ડબલી છે, અથાણાના ડબલા છે. આ બધું ગમે તે વસ્તુ તમને વિડીયોમાં જે જે દેખાઈ રહ્યું છે બધી જ વસ્તુ 20 રૂપિયામાં છે. તમે આ બાજુ જોઈ શકો છો કે બધી જ વસ્તુ પ્લાસ્ટિકની છે. તમે આ બાજુ પણ જોતા જજો, આ બાજુ બધું કિચનનો સામાન આવે છે, જેમ કે લાઇટર છે, કે આ બધી જ વસ્તુ, નાના કાચ છે. તમે વિડીયોમાં જે વસ્તુ દેખાઈ રહી છે બધી જ વસ્તુ જેમ જેમ તમે આગળ આવશો એમ એમ તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે. કેમ કે હું બોલવા જઈશ તો તમે પણ કન્ફ્યુઝ થશો, હું પણ કન્ફ્યુઝ થઈશ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ વસ્તુ તમને જે દેખાઈ રહી છે ફક્ત 20 રૂપિયામાં છે. તમે આ બાજુ જોઈ શકો છો કે બધું નળ છે, બધી જ વસ્તુઓ ફક્ત 20 રૂપિયામાં છે. 20 રૂપિયામાં કે આ સેલ મિસ ના કરાય. એક મહિના સુધી સેલ રહેવાનો છે, તો આવવાનું ના ભૂલતા. લોકેશન હું તમને લાસ્ટમાં જણાવીશ, નકર તમે વિડીયો અડધે મૂકીને જતા રહેશો. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ 20 રૂપિયામાં છે, આખે આખું કોમ્બો રીતે છે. તમે આ બાજુ જોઈ શકો છો કે વેલણ છે. આ વેલણથી પણ મને પણ મારા મમ્મીએ માર ખાધેલો છે. તમે માર ખાધેલો હોય તો કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે બધી જ વસ્તુઓ છે અહીંયા. આગળ વધીએ ધીમે ધીમે આપણે. જેમ કે અહીંયા છરી છે, આ કિચન માટે છે, બીવડાવવા માટેની નથી. હવે ધાર બાર લાગેલી છે. શું કેવું પાર્થભાઈ તમારું? આ બાજુ જોઈ શકો છો કે બધું બ્રશ ને બધું આવી ગયું છે, જે કપડાં ધોવાનું છે. આ બાજુ તમે જોઈ શકો છો કે ડબ્બા છે, જે તમે ગમે તે વસ્તુ આની અંદર ભરી શકો છો. ક્વોલિટી પણ સારી છે. આગળ જઈએ તો આ બાજુ તમે જોઈ શકો છો કે મસાલા ભરવાના ડબલા છે, બધા અલગ અલગ પ્રકારના ડબલા છે. આ બાજુ પાણીની બોટલો છે, એ પણ ફક્ત 20 રૂપિયામાં મળી જવાની છે તમને. આગળ આવશો એટલે આ બાજુ આખું પાણીની બોટલોનું છે. આ બાજુ નાના છોકરાઓના કંપાસ છે, કિચન માટેનું છે. તમે જોઈ શકો છો કે નાના છોકરાઓના કંપાસ. જેમ કે આ બાજુ બધું કપડાં ધોવાનો બધો સામાન આવી ગયું છે, જેમ કે બ્રશ છે, આ બધું વાસણ ઘસવાનું બધું લિક્વિડનું બધું આવી ગયું છે. આ બાજુ બધું ટોટલી વસ્તુ તમને જે દેખાય છે બધી 20 રૂપિયામાં છે. અને આ જે વસ્તુ છે આના શું કહેવાય પાર્થભાઈ એ તો મને ખબર નથી, પણ યુનિક વસ્તુ છે, એ પણ 20 રૂપિયામાં છે. આ પણ તમે જોઈ શકો છો કે બધી યુનિક યુનિક વસ્તુઓ છે, એ પણ ફક્ત 20 રૂપિયામાં. અમે તમારા માટે આવા જ વિડીયો લાયા કરશું. તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો કે નાના છોકરાઓ માટે ગુલ્લક. મેં અત્યાર સુધી પૈસા બચાવ્યા નથી, પૈસા વાપર્યા જ છે.
આ બાજુ જોઈ શકો છો કે પાછો કિચનનો સામાન આવી ગયો છે, જેમ કે ચમચા છે, ચમચીઓ છે, વાટકી છે, ડીશો છે. આ બાજુ દીવા મૂકવાનું છે બધું. હજુ જોઈ શકો છો કે તેલનું છે, આ કપ છે, ચાના કપ, નાના ગ્લાસ છે. આ બાજુ બધી કાચની ડીશો છે, ફાઈબર છે, પ્લાસ્ટિક છે, ફાઈબર છે, એવું જ છે. બધું 20 રૂપિયામાં છે. તમે ડિઝાઇન જોઈ શકો છો, બધી અલગ અલગ વસ્તુઓ છે, અલગ અલગ પ્રોડક્ટ. આ બાજુ વાત બતાવો, ઓલી બાજુથી બધી ડીશો જે ફક્ત 20 રૂપિયામાં. આ બાજુ તમે જોઈ શકો છો કે ઘરે મહેમાન આવ્યા છે, આવામાં ખવડાવો, પણ મહેમાનને ના કહેતા કે 20 રૂપિયામાં અમે સેલમાંથી લઈને આવ્યા હતા, નહીં કે મહેમાનને એવું લાગશે કે. આ બાજુ જોઈ શકો બધી ચમચીઓ આવી ગયા, બધું કપ આવી ગયા, આ બધું કાચના કપ છે આપણા. આ પણ શાયદ કદાચ 20 રૂપિયામાં જ હશે. આપણે ભાઈ જોડે પછી છેલ્લે વાતચીત કરીએ. આ બધાનો અલગ અલગ રેટ હશે, આપણે એકવાર ભાઈઓને પૂછી લઈએ. ભાઈલો એક મિનિટ આવીએ, આપણે ડાયરેક્ટ ભાઈ જોડે જ વાત કરીએ, કેમ કે આ બધી કાચની વસ્તુ આવી ગઈ છે કે કેટલા કેટલા રેટ સુધીની છે પૂછી લઈએ. આ બધી કાચવાળી જે વસ્તુ આવી ગઈ, આનો રેટ કેટલો હશે?
20 રૂપિયા.
આ કાચવાળી બધી વસ્તુનો 20 રૂપિયા રેટ, આ જે વસ્તુ દેખાઈ રહી છે.
બધું 20.
તો ગાઈસ તમે લોકો જોઈ શકો છો કે કાચની વસ્તુઓ છે બધી અલગ અલગ ડિઝાઇનમાં છે, જેમ કે ફૂલદાની છે, બધું અલગ અલગ, ફક્ત 20 રૂપિયામાં. કાચની વસ્તુ ક્યાંય 20 રૂપિયામાં મળતી નથી, તો સેલનો લાભ લેવાનું ના ભૂલતા. કાચની બહુણીઓ છે ફક્ત 20 રૂપિયામાં. સાચું ને ભાઈબંધ? બધું 20 રૂપિયામાં ને? 20 રૂપિયામાં. ભાઈબંધે પણ કહી દીધું છે ખાલી 20 રૂપિયામાં છે. આ બધું જોઈ શકો છો કે મુખવાસ ભરવા માટે તમે બોટલો લઈ શકો છો. આપણે બહુ ટચ નથી કરતા કેમ કે બધી વસ્તુ કાચની છે. હવે આપણે આ બધું જે તમે લોકો વિડીયોમાં જે અત્યાર સુધી જોયું બધી વસ્તુ 20 રૂપિયાની હતી. હવે બીજું સેક્શન પડે છે ને 20 રૂપિયાનું નથી ને બધું અલગ અલગ રેટથી ચાલુ થાય છે. તો આપણે ભાઈને પૂછીએ કે ઓલી બાજુ કેટલા કેટલા રેટ સુધીનું છે. આ બાજુ પાંચ ભાઈ બતાવતા રહો તમે કે બધી જ વસ્તુ 20 રૂપિયામાં છે, બધું અલગ અલગ છે. મટીરિયલ પણ તમે જોઈ શકો છો કે એવું નથી કે ક્વોલિટી નથી સારી, ક્વોલિટી પણ સારી જ છે 20 રૂપિયામાં. તમે એકવાર અહીંયા આવશો એટલે તમને ખબર પડી જશે કે કાચની વસ્તુ છે. તો પેલું આ બાજુના જે છે કાચવાળું આ કપ છે, આ તો 30 રૂપિયાવાળું છે.
આ 30 વાળું છે અહીંયા.
તો તમે આ બાજુ જે જોશો નાના નાના ટબ છે, આ જે મોટા કપ છે આ તમને 30 રૂપિયામાં મળી જશે. આ બાજુ ટોપલો છે, આ બાજુ પ્લાસ્ટિકના કુંડા છે. અને આ જે છે શાક સુધારવા માટેનું છે, વેજીટેબલ કટર છે.
વેજીટેબલ કટર છે મરચાં.
ઓકે ઓકે, વેજીટેબલ કટર આ 30 રૂપિયામાં, ફક્ત 30 રૂપિયામાં. ઓનલાઈન આની કિંમત તમને ખબર જ હશે. આ બાજુ કપ રકાબીના સેટ છે, આમાં અલગ અલગ છે કે આમાં કઈ રીતનું છે?
એક જ ભાવ છે બધું, 180 રૂપિયા.
180 રૂપિયા આખું સેટ જ આવશે જે પેક કરેલું છે.
6 કપ ને 6 રકાબી.
6 કપને 6 રકાબી 130 રૂપિયા. ઓકે, બધા અલગ અલગ ડિઝાઇનો છે, અલગ અલગ વેરાયટી છે. આ બાજુ તમે જોશો તો બધું કટલેરીનો સામાન છે, બધું અલગ અલગ પ્રોડક્ટ છે. આપણે આગળ વધીએ થોડા.
આ બાજુ લિક્વિડમાં બધું અલગ અલગ જ હશે ને? આ પણ ₹20. કે તમે જોઈ શકો છો કે સાબુ છે, પગ લૂસણિયા છે, આ બાજુ આ પાવડર છે. તમે જોઈ શકો છો તાંબાના વાસણ ઘસવાનો જે પાવડર આવે છે 50 કે 60 રૂપિયાનો આવતો છે, એ અહીંયા તમને 20 રૂપિયામાં મળે છે. કેમ કે અત્યારે સેલ ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો કે કપડાં ધોવાનું લિક્વિડ છે, વાસણ ઘસવાનું લિક્વિડ છે, બધું વસ્તુ 20 રૂપિયામાં છે. આપણે આ બાજુ જઈએ, ભાઈ આવી જાઓ, ખાલી મને આ બાજુ થોડો ઘણો રેટ સમજાય તો કઈ રીતનું છે. હવે તમને ભાઈ સમજાવે છે રેટ કઈ કઈ રીતના છે.
30 વાળું,
આ 30 રૂપિયામાં છે. ઓકે,
આ બધું 120 વાળું.
આ બધું બે લાઈન 120 રૂપિયાવાળી છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે સબ્જી કટર, સબ્જી કટર ક્યાં છે ને?
Vegetable, all શાકભાજી વેજીટેબલ.
Vegetable cutter. Okay ઓકે, કઈ રીતે ઉપરથી પ્રેસ કરવાનું ને?
ખાલી પ્રેસ જ કરવાનું, ઘંટાનું કામ મિનિટોમાં.
ઓકે, ખાલી પ્રેસ. ઓકે, એક કલાકનું કામ 1 મિનિટમાં કરીને આપશે તમને. કાચના કપ 120 રૂપિયા, 120 રૂપિયા આખું સેટ જ આવશે 120 રૂપિયા.
100
6 નંગ 120 રૂપિયામાં 6 નંગ. આ બાજુ ડબ્બા છે પ્લાસ્ટિકના. આ બાજુ તમે જોશો કે શો પીસ માટેનું આપેલું છે. આ બાજુ ટોપલીઓ છે કે તમે શાકભાજી બધું મૂકી શકો છો. અને આ બોટલ તમે જોઈ શકો છો, હજી 120 રૂપિયા. ડીમાર્ટમાં જશો તો 200-300 રૂપિયા ભાવ હશે. એ ઓફર છે એટલા માટે 120 રૂપિયામાં તમને મળી જાય છે. આ બાજુ પણ બોટલમાં અલગ અલગ વેરાયટી છે, જેમ કે સ્ટેન્ડ છે, ગેસના બાટલા માટેનું સ્ટેન્ડ છે કે જે તમારે ઉચકવું ના પડે. આ બાજુ ડબ્બા છે, આ બધા 120 રૂપિયાવાળા ડબ્બા છે. ઓકે, જે ડબ્બા છે તમે ગમે તે ભરી શકો છો, તમને ખબર હશે. આ બે વસ્તુ તમે જે વિડીયોમાં જોઈ, પાર્થભાઈ આ બાજુ થોડુંક બતાવો. આ બે વસ્તુ છે 120 રૂપિયામાં છે. અને ઓલી બાજુ જે છે બધી કાચની બરણીઓ છે, અથાણું ભરી શકો, એમાં તમે ગમે તે વસ્તુ ભરી શકો. એનો રેટ અલગ અલગ રહેવાનો છે. આનો શું રેટ રહેશે? બધાનો અલગ અલગ રેટ રહેશે.
અલગ છે, 30 વાળી, 40 વાળી, 50 વાળી
ઓકે, ઉપર ભાવ લખેલો છે જ છે ને?
છે ભાવ.
જેમ કે આ નાની બોટલ છે એના 30 રૂપિયા છે, આ થોડીક એનાથી મોટી છે એના 40 રૂપિયા છે. ઓકે, ઢાંકણા ઉપર રેટ લખેલો જ છે બધા, આ 40 વાળી જ છે.
એ બી 40, એ 50 વાળી,
ઓકે, આ 50 વાળી છે. ડિઝાઇન ઇફેક્ટ અલગ અલગ બધું આવે છે. આ 60 વાળી છે. તમે વિડીયોમાં તમને કદાચ રેટ દેખાતો જ હશે ઉપર કે આ નાની નાની જે બરણીઓ છે, આ બરણીઓ છે 80 રૂપિયાવાળી છે. ઓકે, આ 80 વાળી બરણીઓ છે.
80 વાળી,
આ 130 વાળી છે, જે અલગ અલગમાં આના ડિફરન્ટ થાય છે. આ પણ તમે જોઈ શકો છો કે 80 વાળી છે. તો દોસ્તો તમે એકવાર અહીંયા આવીને અચૂકથી મુલાકાત લો. 20 રૂપિયાનો સેલ છે, તમારા ઘર વખરીમાં બહુ યુઝ આવશે. બધું 20 રૂપિયામાં મળી જશે. અલગ અલગ રેટ છે, અલગ અલગ ડિફરન્ટમાં છે. તમે અહીંયા આવશો એટલે તમને ખબર પડી જશે. ઓકે, આ ડબ્બા આ 150 રૂપિયા, 150વાળા છે.
150.
તો ડબ્બા પણ છે અહીંયા 150વાળા. તો દોસ્તો લોકેશનની વાત કરું, શ્યામજી મંદિરની બાજુમાં શ્યામજીવાડી. ટાઈમની વાત કરું, સવારે 10થી રાતના 9 વાગ્યા સુધી ઓપન રહે છે. એડ્રેસ નીચે હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, એમનો ટાઈમ નીચે હું એડ કરી દઈશ. આવા જ વિડીયો જોવા માટે કયું? ઓકે, આવડું આ લાસ્ટમાં.
એ ગોળવાળા અને ચોરસવાળા લાસ્ટ
ઓકે, આ પણ આ કેટલાવાળું છે?
બે જોડે 3 પીસ વાળા છે, 200 170ના છે, ત્રણ પીસ આવે આમાં.
આની અંદર 3 પીસ આવે.
મોટું, નાનું, નાનું એવી રીતે આવે ને સેટ કરી.
ઓકે, 3 પીસ આવે, ₹270. ઓકે, 3 પીસ છે એક ડબ્બાની અંદર, બીજા 2 ડબ્બા છે, ₹270 રેટ છે. ઓકે, આટલી વસ્તુ અવેલેબલ છે, બરાબર. ઓકે, આ બાજુ ટોપ ને આ બધું અલગ અલગ રેટમાં છે.
એ બધું 120 હોય.
આ બધું 120 વાળું તમે જોઈ શકો છો કે નાવાના ટોપ છે, ડોલ છે, બેસવા માટેનું સ્ટેન્ડ છે, બધું 120 રૂપિયામાં.
એડ કરી દેજો આ લાસ્ટ.
હા, અને
અહીંયાથી લઈને ત્યાં 200 વાળી છે ત્યાં.
આ બધી 80 રૂપિયાવાળી બરણીઓ છે.
80થી લઈને ઉપર લખેલું છે.
ઓકે, ઉપર બરણીઓમાં રેટ લખેલો છે, જેમ કે 80 રૂપિયાવાળી બરણી છે. આપણે બહુ ટચ નથી કરતા કેમ કે કાચની વસ્તુ છે, હાથમાંથી ફૂટી જશે ખાલી ખોટી. તો દોસ્તો, હું તમને એડ્રેસ જણાવી દઉં. શ્યામજી મંદિર, બીજી વખત તમને એડ્રેસ જણાવી દઉં છું, એડ્રેસ ના ભૂલતા, એકવાર અચૂકથી મુલાકાત લેજો. શ્યામજી મંદિરની બાજુમાં શ્યામજી વાડી, વેરો કેનાલ ઉપર છે, નિકોલ, અમદાવાદ, બરાબર. તો દોસ્તો, આવા જ વીડિયો જોવા માટે કિંગ ફૂડીના યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. તમારા માટે આવી આવી ઓફરો અમે લાયા કરશું. વિડીયોમાં કંઈક ભૂલચૂક થઈ હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવો અને વીડિયો તમને ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવો. Thank you, ધન્યવાદ.